રામ રામ, જય માતાજી બધાને. આજ આપણે આવી ગયા છીએ વાડી. આજ આપણે નવરા હતા એટલે વાડી આવી ગયા છીએ. એટલે નવરા તો એમ નથી, અને આપણે 3 તારીખે છે પરીક્ષા, એટલે આપણે પરીક્ષાની પુસ્તક વાંચવાનું હેરે લઈ આવી છીએ, એટલે કે નવનીત આપણે વાંચવાનું હેરે લઈ આવી છીએ. હાલો તમને બધાને નવનીત બતાવી દઉં. જો ધોરણ 9 નવનીત, આપણે અંગ્રેજી વાંચવાનું છે, પરીક્ષા ઢુકડી જ છે. અને આપણે વાડીએ આવ્યા હતા આપણું મસ્ત મજાનું બાઇક લઈ, અને મસ્ત આપણું બાઇક આપણને મળ્યું હતું મોહમ્મદી લોકશાળામાં. આપણે બાઇક લઈને વી આવ્યા છીએ. અને જો મારા પપ્પાની આમ આગળ હલર ચાલુ કરી નાખ્યું છે, પેલી ફેલ હલો કાઢે છે, એટલે પેલી ફેલ એમ તો નહીં, એટલે કે સાયણાને બદલાયું અને હલરમાં અડદ કાઢે છે. મારા ભાભીની વાડી છે અને અડદ કાઢી ને આલ બાજુ છે ભેંસની ત્યારે છે. મારા ભાભીની બધા આવ્યા છે. મારી મમ્મી શું કરે, હાલો એની પાસે આપણે જાય. જો ભેંસુનો ચારો નાખી દીધો છે, તો ભેંસુએ ખાઈ લીધો છે. તો ભેંસુને આપણે પાવાનું છે પાણી, અને હમણાં પાણી પી દઈશ. હાલો મારા મમ્મીને કહી, મમ્મી શું કરે હે? મારા મમ્મી જો કચરો હે ઈ વારે હે. અને હાલો આપણે કપાસ બતાવી તમને બધાને, આપણો કપાસ કેવો છે. આપણો કપાસ તો એમ મોટો થઈ ગયો, નાનો નથી. જો આ આપણો છે કપાસ, હેને મસ્ત કાનો. અને આપણે છે પોપૈયા એવા આવ્યા છે, થયા હે, થયા નથી પણ એમ તો નાના નાના છોડવા થયા. જો આ છે પોપૈયાના છોડવા, આ છે ગીસોડાના વેલો, એ સડીને પાછો હેઠો ઉતરી ગયા. અને ઓલો અમારો છે કપા. હવે જો સુરત દાદા હમણાં હાથમાં જાય છે, તો તૈયાર છે સુરત દાદાના હાથમાં. આપણે રીંગણી બતાવી દઈ તમને બધાને. આપણે રીંગણા તો થતા નહીં, કોક કોક જ થાય. તમને બધાને રીંગણી બતાવી દે. હાલો આપણે અહીં રહ્યા છે આપણી વાલોર પેલા બતાવી દઉં બધાને. જો અમારી વાલોર કેવી છે, મસ્ત જ છે ને. જો વેલા ચડી ગયા છે જાહેર ઉપર, એટલે એટલી જાહેર અમે કાઢી નથી. અને જો એક આ બાજરી મસ્ત મજાનું છે. અને આ જો અમે જાહેર વાઢી છીએ. હું એમ તો કાલ વાડી આવી હતી ભેંસ લઈને આવતા, એટલે અમે જાહેર અહીંને જ વાઢી હતી. અને આપણે હાલો બતાવી દઈએ મગ કેવા છે. જો નાના નાના છે મગ, મોટા બહુ નથી. અને રીંગણી છે, જો અડધા મગ ફૂંકાઈ જ આવે છે, ફૂંકા આવે છે ને ફૂંકાઈ ગયા છે, લેવાના છે. આપણે રીંગણી બતાવી દઈએ. આપણે રીંગણી જો આવી થઈ છે મસ્ત મજાની. રીંગણા થાય છે તો એમ મસ્ત થશે. અને આમ જો અમારી પાડી ચડે છે, અહીંયા બાંધી દીધી છે, એટલે એ ભૂખી હોય તો આડી ધરાઈ જાય. હવે જો મારા પપ્પાની શું કરે, આપણે એ બાજુ જાય. આપણે રીંગણી કેવી મસ્ત મજાની થઈ ગઈ છે.
જો મારા પપ્પા પાસે આપણે આવી ગયા છીએ અને હલર ના ઢુકડી આવી ગયા છે. શું કરો પપ્પા?
જો હલર ચાલુ કરી દીધું.
જો
હમણાં જો પૂરી થઈ ગઈ છે.
હવે પૂરું થઈ જાય છે.
અડદ કાઢી અડદ.
અડદ હમણાં ચાલુ જ હતું.
હવે આટલા રહ્યા હે જો.
હવે ખાલી જો આટલા જ રહ્યા, પૂરા થઈ જાય.
બધા નીકળી ગયા.
આપણે જો ટમેટી બતાવી આપણે કેવી ટમેટી થઈ છે. ટમેટા એમ તો નાના નાના થાય, મોટા બહુ ન થાય. હજી વાવ્યું છે ને એટલે વાર લાગે. કેવડા છે કહું જો, એક મને દેખાણું છે, કેવડું આવડું થયું. આપણે દેશી ટમેટા વાવ્યા એટલે મજા આવે ખાવામાં અને શાકભાજી. અને આપણે જો થોડાક તલય છે ને, થોડાક તલ છે, કોક કોક ઠેકાણે વાવ્યા છે. અને આપણા મરચા બતાવીએ, આપણા મરચા કેવા છે. આ છે આપણા મરચા, અસલ મજાના વાંકા કયો તોય ભલે ને ચૂકા કયો તોય ભલે. હે જો આવા થયા છે, આવડા આવડા છોડવા છે, બહુ મોટા હે ને. આ આપણો છે વાડીનો નજારો અને આ અમારો ડેલો છે અહીંયા. કેવો લાગે અમારો નજારો એક કોમેન્ટ કરી દીજો બધા, એક કોમેન્ટ કરી દીજો. અને હવે આપણે એલા જઈએ, આપણે અંગ્રેજી વાંચવાનું છે. પરીક્ષા ઢુકડી આવે છે, 3 તારીખે છે, એટલે વાંચવું જોઈએ. એમ તો વાંચું હું કાંઈ, પણ થોડુંક વાંચીને તો યાદ રહી જાય. પરીક્ષા આવે ને ઢુકડી એટલે. હવે આપણે જો પછી જવાનું છે વાડીએ. અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. એમાં જો અમારા વિશાલભાઈ કેવા કામ કરે. એ મારો ફૈજી છોકરો થાય. આપણે જો ઢોરાના પડખે આવી ગયું છે. અમારી ચેતુડી તો જો હાવ સુકાઈ જાય, હાવ ચેતુડી સુકાઈ જાય, પાંદડાને પાંગળતા નહીં કાંઈ. ડેલા વાહીનો તમને એક કપાસ બતાવી દઉં. આ છે અમારી જો એક વેલ, મોટી મોટી આમ આમ પકતી થતી જાય છે. અને આ અમારી છે લીંબુડી અને આ છે જામુડો. મારી મમ્મી જો છાણ નાખવા જાય છે. આપણો કપાસ બતાવી દો તમને, કહું કપાસ બતાવી દો. આપણે ડેલો કેવો લાગે આખી આપણે છે ઓલો કપાસ બતાવી દો તમને. જો આવો થયો, કેવો છે. અહીંયા થોડોક મોટો છે ઓના કરતા. અમારે પાડી પાસે જાય, અમારે પાડી ચરે.
જો કેવી અમારી પાડી કરે છે, કેવો જો કેવું ખાય છે, મસ્ત મજાનું લીલું લીલું ખાવા મળે. ના એ ઢીંગી, એ ઢીંગી, જો કેવું ખાય. હલો, અમાર પાડી તો ખાય છે. અને જો એક બગલો આવી ગયો છે ખાવા, મારા બાબુ પાસે જાય. બાબુ શું કે આપણે જો હવે નીકળી ગયા છે. મારા બાબુ જો હવે કરે છે કામ. હવે તલ નાખવાનો વારો છે. તલ તો ખખરેલા છે, પણ આમથી નીકળી જાય ને અડદ ને હલવાઈ ગયા હોય ને અને હલરની અંદર એ અમારા બાબુની તલના પાથરા હારે ને અમારા હર્ષદભાઈ બે ગયા છે. આજ શુક્રવાર હતો એટલે અમે ને ઉમેશને બધા વહેલા છૂટી ગયા. અમે 12 વાગે પહોંચી જાય ને ઉમેશને બધા 12:30 પહોંચી જાય. એવું છે. હાલો, હવે આપણે વાંચવાની તૈયારી કરવી છે ને વાંચવાનું છે. પરીક્ષા આવી ગઈ ઢુકડી, ખબર એ નહીં કેમ દિવસ જાય છે. આપણે વાંચવાનું છે, વાંચવું છે. હાલો હવે આપણે તો મસ્ત હરખો થઈ ગયો છે, ઓલ મસ્ત ના આંબલો. અહીંયા અમારે ડેલો નતો ને તો આંબલો મોટો જબરો હતો, કાપી નાખ્યો કટરે. મારે ભજી નીનો હતો, કાપી નાખ્યો કટર. અમારે દાયડમી શું થયું છે, ફૂકવા મણી. દાયડમી ફૂકાવા મણી લ્યો. તો દાયડમ તો હે કોક કોક આ હે ફૂકાઈ ગઈ. જોવું લે હાલા, કાચું છે, કડું કડું લાગે કાચું હે એટલે. એમાં મમ્મી વારી નાખ્યું, હવે કરે છે વાસી દૂધ. આપણે આ વાલો અમારે પાડી પાસે જાય. મને બહુ પેલા ગોથા મારતી, જોઈશું ગોથા મારે ઢીંગી ઉઈ. હે જો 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 આવી. આ અમારી આ એક પીસ નો મારે, આ કંઈક જ મારે. જો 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 કેવી મજી મારે. બાય બાય બધાને.